માં પોતાની સંતાનને જીવનભર એક સરખો પ્રેમ કરે છે. કોઈપણ વ્યક્તિ સફળ થાય તો તેની પાછળ સૌથી મોટો હાથ તેની માતાનો હોય છે. બાળક ગર્ભમાં હોય ત્યારથી જ તેને ભણી ગણીને મોટું થાય ત્યાં સુધીમાં ઘણા બલિદાન આપે છે. આપણા માટે માં જે કંઈ કરે છે તેના માટેનો તેનો આભાર માનીએ એટલો ઓછો. મા પ્રત્યેની લાગણી અને આભાર વ્યક્ત કરવા માટે મે મહિનાના બીજા રવિવારે દુનિયાભરમાં મધર્સ ડે ઉજવવામાં આવે છે. આ વર્ષે મધર્સ ડે 12મી મે 2024ના રોજ ઉજવાશે. આ દિવસે પોતાની મા માટે કંઈ ખાસ કરીને તેના પ્રત્યેની લાગણી વ્યક્ત કરવી જોઈએ. મધર્સ ડેનો ઇતિહાસ. માનવામાં આવે છે કે આ દિવસની ઉજવણી પ્રાચીન યુનાની અને રોમન સમયથી થાય છે, જેમાં માતૃદેવી રિયાની પૂજા કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ ઈસાઈ ધર્મમાં મધર મેરીના સન્માનમાં આ તહેવાર ઉજવવામાં આવે છે. પહેલા આ દિવસને મધરિંગ સન્ડે કહેવામાં આવતો. સૌથી પહેલા અમેરિકામાં 1914માં મધર્સ ડેને રાષ્ટ્રીય અવકાશ તરીકે માન્યતા મળી છે. ત્યાર પછી અન્ય દેશોમાં આ દિવસની ઉજવણી શરૂ થઈ. મધર્સ ડેનું મહત્વ. દરેકના જીવનમાં માનું સ્થાન ખાસ હોય છે. તેથી આપણા જીવનનો એક દિવસ એટલે કે મે મહિનાનો બીજો રવિવાર માતાને સમર્પિત ગણી તેના માટે ખાસ બનાવવાનો હોય છે.